ઘર હોય કે વર્કપ્લેસ તમામ જગ્યાઓના બાંધકામ વખતે વાસ્તુના નિયમોનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ કારણ કે બાંધકામ વખતે વાસ્તુશાસ્ત્રના નિયમોની અવગણના કરવાથી અનેક સમસ્યાઓનો સામનો કરવાની નોબત આવે છે આજે અમે ઘરના બાંધકામની મુખ્ય બાબતની વાત કરવા જઈ રહ્યા છે એ છે ઘરનો દરવાજો જો ઘરનો દરવાજો યોગ્ય દિશામાં ન હોય તો અનેક સમસ્યાઓ આવીને ઉભી રહે છે કારણ કે ઘરના દરવાજાની સાચી દિશાનો સંબંધ વ્યક્તિના ભાગ્ય સાથે હોય છે ઘરમાં દરવાજાનું પૂર્વ દિશામાં હોવું શુભ ગણાય છે જો કે આ દિશામાં દરવાજો રાખવાની સાથોસાથ અન્ય કેટલીક બાબતોનું પણ ધ્યાન રાખવું જોઈએ દરવાજાની દિશા કુંડળી સાથે જોડાયેલી હોય છે જો તમારી કુંડળીમાં મંગળની દશા સારી ન હોય તો પૂર્વ દિશામાં આવેલો દરવાજો નુકસાનકારક સાબિત થઈ શકે છે દરવાજાનું પશ્ચિમ દિશામાં હોવું ઘરમાં ધનના આગમનનો સંકેત આપે છે જો તમારી કુંડળીમાં બુધ ગ્રહની સ્થિતિ યોગ્ય ન હોય તો અનેક સમસ્યાઓ ઊભી થઈ શકે છે તેથી ઘર બનાવતા પહેલા જ્યોતિષનું માર્ગદર્શન લઈને ઘરના દરવાજાની સાચી દિશા નક્કી કરવી જોઈએ ઉત્તર દિશામાં આવેલો ઘરનો દરવાજો પ્રગતિનો માર્ગ ખોલે છે પરંતુ જો દરવાજાની સામે કોઈ ઊંચી દિવાલ હશે તો કોઈ ફાયદો થશે નહીં ઉલટો આર્થિક સમસ્યાનો સામનો કરવાની નોબત આવી શકે છે ઘરના દરવાજાનું દક્ષિણ દિશામાં હોવું સારું માનવામાં આવતું નથી જો તમારી કુંડળીમાં શનિ અને મંગળની સ્થિતિ યોગ્ય હોય તો અનેક પ્રકારના લાભ મળી શકે છે માં હોય તો ઘરમાં ધન અને સમૃદ્ધિમાં વધારો થાય છે જો જન્મકુંડળીમાં અગ્નિ તત્વનું પ્રમાણ હોય તો નુકસાન થઈ શકે છે ઈશામ ખૂણો એટલે કે ઉત્તર પૂર્વ દિશાને વાસ્તુશાસ્ત્ર મુજબ શુભ માનવામાં આવે છે આ દિશામાં ઘરનો દરવાજો હોય તો એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તમારી કુંડળીમાં ગુરુ યોગ્ય સ્થિતિએ હોય નહીંતર તમને અનેક પ્રકારનું નુકસાન થઈ શકે છે